શિકારપુર અને નારણસરીના હુમલાના બનાવો સંદર્ભે સમસ્ત હિન્દુ સમાજના સંગઠનો દ્વારા ન્યાય રેલી યોજી અને તંત્રને આવેદનપત્ર અપાયું. ભચાઉ તાલુકામાં અમુક અસામાજિક તત્વો દ્વારા વારંવાર થતી હિન્દુઓ પર હુમલા અનુસંધાને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. શિકારપુર અને નારણસરીના હુમલાના બનાવ સંદર્ભે સમસ્ત હિન્દુ સમાજના સંગઠનો દ્વારા ન્યાય રેલી યોજી અને તંત્રને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. શિકારપુર અને નારણસરીની ઘટનાના પગલે અસામાજિક તત્વો દ્વારા પટેલ ખેડૂત વૃદ્ધને માર મારી ગંભીર ઇજાઓ પહોંચાડવામાં આવી હતી. સમગ્ર ગામમાં ભયનો માહોલ ઊભો થયો છે. આ ઘટનાની ગંભીરતાને જોતા પૂર્વ કચ્છ વિશ્વ હિન્દુ પરિષદ તેમજ વિવિધ હિન્દુ સંગઠનો તેમજ ખાસ સ્થાનિક પટેલ સમાજના ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ઘટનાને વખોડી હતી. દેવનાથ બાપુ દ્વારા જણાવ્યા મુજબ આરોપીને કાયદાકીય કડક કાર્યવાહી કરાય તેવું મીડિયાને જણાવવામાં આવ્યું હતું. ભચાઉ ડીવાયએસપી સાગર સાબડા સાહેબે બાહેંધરી આપતા કહ્યું કે તંત્ર દ્વારા ઝડપી કાર્યવાહી કરવામાં આવશે.
ગૌતમ રાવરિયા, સહાર જિલ્લા બજરંગ દળ સંયોજક. આજે જે રજૂઆત હતી એ આપ જોઈ રહ્યા છો, જે કચ્છમાં ભચાઉ તાલુકાના નારણસર અને શિકારપુર ગામમાં જે ખેડૂત ઉપર, મતલબ કંઈ ન જેવી બાબત પર એના પર હુમલો કરી અને એને જાનથી મારી નાખવાની ધમકી સુધા એ જિહાદીઓએ અને આવા અસામાજિક તત્વોએ આપી. તો અમારી ડીવાયએસપી સાહેબને એટલી જ માંગણી હતી કે આ ક્યાં સુધી સહન થશે અને આવા કૃત્યમાં કાર્યવાહી કરવામાં પણ કેમ ક્યાંક ને ક્યાંક પાછી પાની થતી હોય છે. આજે જે શિકારપુરમાં એફઆઈઆર થઈ છે એ એફઆઈઆર ન બી થઈ તો કોઈ ફરક નહોતો પડવાનો. એ 323, 324, 326 કોઈ મતલબ નહોતો. એક કલાકમાં આરોપી છૂટી જશે અને એની હિંમત ઓર વધશે અને પાછો ગામમાં જઈને બીજા બે જણાને મારશે. આવી એફઆઈઆર કરવા કરતાં ન કરવી સારી. પ્રોપર એફઆઈઆર કરવી જોઈએ, 307ની એફઆઈઆર થવી જોઈએ એ અમે માંગ કરી છે. ડીવાયએસપી સાહેબે અમને ખાતરી આપી છે કે પૂરી ઇન્કવાયરી કરી અને એના ઉપર તત્કાલ કાર્યવાહી કરવામાં આવશે અને આવા જે પણ અસામાજિક તત્વો છે એમને ડામી લેવામાં આવશે અને ક્યાંક ને ક્યાંક આ બધો જે માહોલ છે એને ભયમુક્ત બનાવવામાં પ્રશાસન સહયોગ કરશે. ધન્યવાદ.
આજનો આવેદનપત્ર આપવાનો મુખ્ય વિષય, સમસ્ત હિન્દુ સમાજ એકત્રિત થઈ ભચાઉ મધ્ય ડીવાયએસપી સાહેબને આવેદનપત્ર પાઠવ્યું છે કે શિકારપુર અને આજુબાજુમાં ગામડાઓમાં ગુંડાઓનો બહુ ત્રાસ વધી રહ્યો છે. અવારનવાર ગુંડાઓ ખેડૂતો ખેતમાં કામ કરતા હોય, વૃદ્ધ માણસો હોય, એને ઢોર માર મારીને નીકળી જતા હોય છે. આ છેલ્લા 2 અઠવાડિયામાં બે હિન્દુઓ ઉપર હુમલો થયો છે. આ તો ખાલી બે છે, પણ આવો મહિનો કોઈ પણ કોરો નથી જતો કે હિન્દુઓ ઉપર હુમલા નથી થતા. તો અમે પહેલાંય પણ ઘણી વાર કીધું છે, આજે પણ પાછો આવેદનપત્ર પાઠવ્યો છે અને પ્રશાસનને કીધું છે કે આ ગુંડાઓ ઉપર સખ્ત કાર્યવાહી થવી જોઈએ. અને ધીરે ધીરે ત્યાં તો હિન્દુઓ નીકળી રહ્યા છે, ત્યાં હિન્દુઓ ભયથી બહાર જઈ રહ્યા છે, કે આ ભય મુક્ત એરિયો કરવો જોઈએ અને આ ગુંડાઓ જેટલાઓ છે એને પકડીને જેલમાં પૂરા કરવા જોઈએ. બિલકુલ બિલકુલ. એક જો સામખિયાળી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર થઈ છે, એમાં ધારાઓ બહુ નાની નાની હતી અને ઓ વ્યક્તિ પોતાની જાનની બાજી લડી રહ્યો છે, હોસ્પિટલમાં છે, કેટલા તો ફ્રેક્ચર થયા છે. એટલે અમે પોલીસને રજૂઆત કરી છે કે એને ઉપર 307 થવી જોઈએ અને પોલીસે અમને ખાતરી આપી 307 થશે. ચોક્કસ અમે પોલીસે અમને ખાતરી આપી છે કે અમે જેટલા ગુંડાઓ છે અને જો આમાં દોષી જેટલાઓ છે એના બધાને ઉપાડીશું. અગર 5 દિવસ અમે વાટ જોશું, 5 દિવસે અગર પછી નહીં થાય તો પાછું આ હિન્દુ સમાજ છે જ, પાછો હિન્દુ સમાજ રોડ ઉપર આવશે.
તમારા મનની વાત Maa News લાઈવ ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.